તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો ફરી પાછું Md vlogs અંદર તમારું સ્વાગત છે અને આજે અમે આવી ગયા છીએ માધવ ભજીયાની અંદર આ લોકોનો ટેસ્ટ જાણવા માટે, કારણ કે આ લોકો ચૌદ પ્રકારના પ્લસ ભજીયા બનાવે છે. એ પ્લસ કેટલી જાતની વેરાયટીઓ છે, પંજાબી શાક છે, એવું ટોટલ આઈટમ બનાવે છે. તો આજે જાણીએ શું છે ને શું નહીં. ચાલો આવી જાઓ. માધવ ભજીયામાં એન્ટર થતા છે કે ભાઈ આપણે દિલથી ભજીયા ખાય છે.
બધી અહીંયા આવી ગઈ છે બધી. સીધે
આપણે એમને પૂછીએ કે માધવ ભજીયાનો ટેસ્ટ કેવો લાગે. આવો, શું કે ભાઈ, તમારું શું નામ?
પરેશભાઈ ગોસ્વામી.
પરેશભાઈ, તો તમે કેટલા ટાઈમથી માધવ ભજીયાની અંદર ભજીયા ખાવા આવતા હશો?
પાંચેક વર્ષથી આવું છું.
પાંચેક વર્ષ છે. અને આનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
ખૂબ સરસ છે.
ખૂબ સરસ લાગે છે. અત્યારે જોવો દિલથી જમે છે અને ભાઈને ટેસ્ટ એકદમ સારો લાગે છે માધવ ભજીયાનો. અને હવે આપણે વધારે અંદર એન્ટર કરશું, અંદર કેવી કેવી જાતના બનાવે છે. ચાલો, એક દાદા આપણે દિલથી જમતા હતા, આપણે એમને પણ પૂછી કેવો ટેસ્ટ છે. શું કે દાદા, મજામાં?
આનંદ છે ભાઈ.
તો શું કે કેટલા ટાઈમથી તમે ભજીયા ખાવા માટે આવતા હશો?
અહીંયા ઘણા ટાઈમથી આવું છું, પાંચેક વર્ષથી.
ઘણા ટાઈમથી. એટલે કેટલો સમય? પાંચેક વર્ષથી આવો છો.
હા હા.
તો ક્યાં એવો ટેસ્ટ લાગે છે તમને માધવનો?
આના અજમાના ભજીયા બનાવે છે બીજા કરતા અલગ, હાઈ ક્લાસ અને પ્યોર, જે માગીએ બનાવી દે.
પ્લસ તમારે જે ખાવો એ મળી જતા હશે ને? ઓકે, તો દાદાનું કેવું છે કે જે ખાવો એ મળી જાય છે ટેબલ ઉપર અવનવી આઈટમો સાથે. તો ફાઇનલી આપણે અંદર આવી ચૂક્યા છીએ અને અહીંના જે ઓનર છે એમની સાથે વાત કરીએ. આવો મારી સાથે. તો અત્યારે જો લાઈવમાં અત્યારે એને જે ભજીયા છે એ કાઢી નાખ્યા છે. શું કે ભાઈ, શું નામ તમારું?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ, શું કે મજામાં?
મજા મજામાં.
શું કે તો કેટલા ટાઈમથી તમારે અહીંયા ચાલુ હશે?
અહીંયા બે હજાર સત્તર થી આવ્યા, ઘરની જગ્યા કરી, બાકી ઓલરેડી નવાગઢ ચોકડી ઉપર હતા.
બે હજાર સત્તર. અચ્છા, પેલા નવાગઢ ચોકડી હતું ને અહીંયા અત્યારે પોતાનું ચાલુ કર્યું.
હા, બે હજાર છ થી અહીંયા હતા.
અચ્છા, એ પ્લસ તમારે અહીંયા ચૌદ પ્રકારના જે ભજીયા બનાવો છો એ સાચી વાત છે?
હા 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 ચૌદ પ્રકારના.
એટલે તમારે જે જો ખાવા હોય એ મળી જાય મારે હશે.
હા, ચોઈસ મળી જાય. આવો બતાવું.
જે ટમેટા છે, વાટી દાળ, હા, મેગી ભજીયા, ઓકે, હા, ઓકે, હા, પનીર છે, હા, અજમાના.
ખજૂરવડા છે, ટમેટા છે, વાટીદાળ છે, મેગી ભજીયા ખાલી થઈ ગયા છે અત્યારે, પનીર, અજમા છે.
આપણે નોનસ્ટોપ ક્યાંક જ મળતા હોય છે,
હા, આ તો ક્યાંય લગભગ ઓલરેડી મળે જ નહીં.
મળે જ નહીં. આ અજમાના ભજીયા છે, બરાબર, હા, બટેટા વડા છે, લસણિયા બટેટા છે, ઓકે, ભરેલ મરચાં, ઓકે, હા હા, ખંભાતના, ઓકે, હા,
હા, પછી બટેટા પૂરી છે, બટેટા વડા છે, લસણિયા બટેટા છે, મરચા પટ્ટી છે, ભરેલ મરચા છે, પછી કુંભણિયા છે, પછી ખંભાતના દાબડા આવે ઓલરેડી. હા, અને આપણે મેથી હમ રેગ્યુલર ખાય છે.
મેથી, ઓકે, હા, જે આપણે રેગ્યુલર છે એ મેથી, હા
આટલી જાતના ઓલ ગુજરાતમાં ક્યાંય એક એકી સાથે નહીં મળતા હોય, અને ક્યાંય મળતા હોય તો આપણે પંદર મિનિટ એડ કરી નાખવાની.
હા, એ નો મળે, હા, બરાબર, ઓકે, હા, પંદરમાં ચાલુ કરી દેવાનું, કારણ કે ચૌદ પ્લસ આઈટમ હે.
હા
આપણે ભાઈ તો ચોઈસ કરાવે છે. ચાલો આવો મારી. ફાઇનલી આજે એટલી બધી ચોઈસ છે ને કે તમે વાત પૂછો. આપણે ભાઈ સાથે છે, તો આપણે અજમાના આ ભજીયા છે એ આપણે બે નખાઈ.
હમ
પછી આપણે આ કચોરી છે બટેટાની, એક નખાવીએ.
હા, એક લસણિયા બટેટા.
ચાલો, પછી આ લસણિયા બટેટા છે એ એક નખાવીએ, રેડી. પછી પ્લસ આપણે ખજૂરના તો છે એટલે એ આપણે બે નખાવી.
અને આ લાસ્ટમાં ખજૂર ના,
ના, હા હા
હા, એ બે નખાવી દઈએ આપણે.
હા તો એ બે નખાવી,
અને ટમેટામાં આપણે એટલો બધો ટેસ્ટ સારો નથી લાગતો, એટલે તમારે નખાવું છે?
પછી ટમેટાનું
એકાદું નાખી દો ને.
ઓકે, ટેસ્ટ કરીએ. ચાલો, બીજે પછી આપણે વાટી દાળ છે, એ વાટી દાળ છે, પછી મેગી છે અને પનીર છે.
વાટીદાળ, મેગી Bhajiya છે ને પનીર પનીર છે. હા,
ઓકે, રેડી. હાલો, તો આપણે મિતભાઈ ફૂલ ચોઈસ કરી નાખી છે ને બધા લઈ લીધા છે.
પછી ખંભાતના દાબડા છે.
ખંભાતના દાબડા છે. ઓકે, એ આજે આપણે રેગ્યુલર ટેસ્ટ કરવો જ છે, શું છે શું.
હા, ચાલો એને તૈયારી કરાવી દઉં.
ચાલો, તો શું કે આ તમે શું કરી રહ્યા છો?
આ ખંભાતનો દાબડાનો મસાલો છે.
અચ્છા, ખંભાતના દાબડાનો મસાલો છે, એટલે આ રીતના તૈયાર થતો છે કે આ એમનો મસાલો હશે ને?
હા હા, આ રીતના તૈયાર કરવાનો. હા, એમનો મસાલો છે.
ઓકે, હા,
તીખો ને ખટમીઠો આવે.
તીખો ને ખટમીઠો આવે ને.
હા.
તો આજે આપણે માધવ Bhajiya એન્ટર થયા ને એ લોકોનો એટલો પ્રેમ છે કે આખો સ્ટાફ ભેગા મળીને આપણા માટે સ્પેશિયલ Bhajiya તૈયાર કરે છે. હું તમને બતાવું છે, અંદર આવો. આ સ્પેશિયલ આખો સ્ટાફ સાથે મળીને આપણા માટે Bhajiya તૈયાર કરે છે. એટલે તમે જોઈ શકો છો કે માધવ ભજીયાનો જે સ્ટાફ છે એનો કેટલો પ્રેમ હશે. અત્યારે બધા જ જાતના Bhajiya નાખી દીધા છે અને આખે આખી ટીમ ગોઠવાઈ ગઈ. તો ફાઇનલી દર્શક મિત્રો, અહીંયા આપણે બે જાતની ચટણી, એટલે ચટણી આપણે જગમાંથી લઈ લીધી ને આખો જગ મૂકી દીધો છે. અને ડુંગળી તો તમારે મિતભાઈ તમે ચાહક છો ને ડુંગળીના, એટલે આજે તમારે મૂંઝાવ નથી.
હા,
આમ જુઓ, આખું બકેટ ભરીને મૂકી દીધું, સુધારીને કાપીને ખાઈ. મેં તો સુધારી નાખી છે. એ પ્લસ અહીંયા ચૌદ જાતના Bhajiya આપણી સામે મૂકી દીધા છે. આમાં તમારે ખજૂરના છે, પછી પનીરના છે, પછી આ વાટીદાળના છે, એ પછી ઓલા ખંભાતના નહોતા કહેતા, એ ખંભાતના પણ છે. અને વડીલ લોકો માટે સ્પેશિયલ અજમાના Bhajiya એ પણ છે. અને એ પ્લસ મેથીના રેગ્યુલર પ્લસ પ્રકારના Bhajiya મળે.
ચૌદ પ્રકારના Bhajiya,
એટલે તમારે જે ભાવતી ભજીયાના આઈટમ હશે ને એ અહીંયા તમે ઓર્ડર કરો એટલે મળી જાય ટેબલ ઉપર હાજર. એટલે હવે ફટાફટ આપણે તૂટી પડી અને તમે પણ સામે ગોઠવાઈ જાય, આવતા રહીએ. તો સૌથી પહેલાં તો આપણે મેથીનું ટ્રાય કરશું, કારણ કે એ રેગ્યુલર ભજીયું છે. હમ આપણે મેથીનો તો ટેસ્ટ કર્યો, આમ ઓલા ઘરે બનાવી ન જમતા હોય મેથીના Bhajiya એવો ટેસ્ટ લાગ્યો. એટલે આ આઈટમ જોઈને તો એવું લાગે કે ઘરે આપણે મમ્મીએ નો હાથના Bhajiya બનાવી દઈ દીધા હોય એવો ટેસ્ટ લાગે. હવે આપણે ટ્રાય કરશું વાટી દાળનો. તો ફાઇનલી મિતભાઈ તો સામે ગોઠવાઈ ગયા હે અને એની નજર Bhajiya ઉપર છે કે ક્યારેક ધમભાઈ આપે હું ખાવ. તો સૌથી પહેલા તો આપણે ચટણી આપી દઈએ મિતભાઈને. શું કે મિત, Bhajiya આવે થોડીક રાહ જો, કારણ કે ચટણી એટલી જોરદાર છે ને, ચટણીનો ટેસ્ટ એ તમે ખાલી ટેસ્ટ કરશો ને પછી ખ્યાલ આવશે.
ખાલી ચટણી જ.
એટલે હવે તમે એકાદું પહેલા મેથીનું ટેસ્ટ કરો, કારણ કે એ આપણે રેગ્યુલર Bhajiya છે મેથીના.
એ Bhajiya છે ને, અમે Bhajiya તો ઘણી જગ્યાએ ખાધા, પણ આ ઓલા કરકરિયા Bhajiya હે,
એટલે તમે આ કુંભણિયું ભજીયું હાથમાં લીધું મેથીની જગ્યાએ, ફાઇનલ થઈ ગયું.
કડકડિયા હે Bhajiya.
કડકડિયા આપણે કુંભણિયા જોઈએ, મેથીના કડકડિયા ન આવે. એટલે આપણે તમે જે હાથમાં લીધું એ કુંભણિયું છે.
એ તો ઠીક, પણ આ શું છે? આ શેના Bhajiya હે?
એ આપણે લસણિયા બટેટા.
લસણિયા બટેટાના Bhajiya,
હમ હાલો, તો મિતભાઈ તમે આ પનીર ટેસ્ટ નો કર્યો, એ કરવાનું કે નહીં?
પનીરનું.
હા, હાર્યું હો. તો આમ જો મિતભાઈ પનીરનું ભજીયું ખાઈ લીધું હોય, કેવું મજા આવે?
મજામાં એવું છે, જે આની પેલા ખજૂરનું ખાધું હતું ને એનું કેમ કોમ્યુનિકેશન અલગ હતું, એટલે આ કઈ આમ.
ઓકે, હા, ઓકે. એમાં આ જે પનીરનું છે એમાં તમને આમ તો મિતભાઈ તો પનીર ટેસ્ટ કર્યો. આપણે સૌથી પહેલા આપણા વ્યુઅર્સ માટે આ લસણિયું બટેટું છે.